હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું, ચોમાસાની ઋતુમાં અળવીના પત્તા ખૂબ જ આવતા હોય છે. ચોખાનો લોટ, સોજી અને અળવીના પાનથી ભરપૂર એવી મસાલેદાર ઈડલી. એક વાટકી ચોખાનો લોટ, અડધી વાટકી ચોખાનો લોટ, દોઢ વાટકી ચોખાનો લોટ લીધો, અડધી વાટકી સોજી લેવાની, સ્વાદ અનુસાર મીઠું, દહીં એડ કરીશું. હવે પાણી એડ કરીશું. આ રીતે મિક્સ કરીશું. ધાણા એડ કરીશું. પત્તરવેલિયાના પાન એડ કરીશું. મિક્સ કરી દઈશું બરાબર. 10 મિનિટ રવા દઈશું. ખાવાનો ઈનો એડ કરીશું. તેલ પણ લગાવી દીધી છે. પ્લેટની અંદર ખીરું એડ કરીશું. આ રીતે અલગ જ પ્રકારથી અલગ જ રીતે ઈડલી બનાવીશું પતરવેલિયા એડ કરીને. પણ તૈયાર થઈ ગઈ છે, ગરમ થઈ ગઈ છે. હવે તેની અંદર પ્લેટ રાખીશું, બંધ કરી દઈશું 10 મિનિટ માટે. ઈડલી તૈયાર થઈ ગઈ છે. આ રીતે થોડું થોડું પાણી એકડશો તો આપોઆપ ઉકળી જશે. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો, પાણીનો છંટકાવ કરવાથી જલ્દીથી ઈડલી નીકળી જશે.
આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે મિત્રો. ઈડલી બનાવી છે, પતરવેલિયાવાળી ઈડલી બનાવી છે, મસાલેદાર. પતરવેલિયાની સાથે લીલા મસાલા પણ એડ કર્યા છે. ખૂબ જ એવી ટેસ્ટી ઈડલી બનાવી છે. તેને આ રીતે ચટણી સાથે પણ તમે ઈડલીને ખાઈ શકો, સંભાર સાથે પણ ખાઈ શકો, આ રીતે ચટણી સાથે પણ ખાઈ શકો. ઓછા સમયમાં આ રીતે ચટણી જોડે તમે બનાવીને જલ્દીથી ખાઈ શકો. સવારે સોજે ગમે ત્યારે તમને ભૂખ લાગે કે ઈડલી ખાવી છે તો ઓછા સમયમાં જલ્દી બની જતી હોય છે. ખાવામાં પણ ખૂબ જ હલકી એવી હોય છે. ચોખાનો લોટ અને સોજીની બનતી હોય છે, બનાવી છે, તેથી ખાવામાં અને પચવામાં પણ ખૂબ જ હલકી હોય છે. સૌને દરેકને ઈડલી ભાવતી હોય છે. મારી રેસીપી મિત્રો તમને જરૂરથી ગમી હશે તો તમારા મિત્રો સુધી મારી રેસીપીને પહોંચતી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.